jamnagarમાં ગ્રામ્ય વિસ્તારોમાં અનિયમિત પાણીને લઈ ધારાસભ્ય હેમંત ખવા સહિત આપના કાર્યકરોએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. માટલા ફોડી વિરોધ દર્શાવાયો હતો, જેને અનુલક્ષીને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયું હતું અને આપના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિત પચાસ કાર્યકરોની અટકાયત કરી હતી. jamnagarમાં આમ આદમી પાર્ટી દ્વારા પાણીના પ્રશ્ને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને jamjodhpurના ધારાસભ્ય હેમંતભાઈ ખવા તેમજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડની આગેવાની હેઠળ આપ પાર્ટીના કાર્યકરોએ પાણીના પ્રશ્ને બેનર પોસ્ટરો સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીના દ્વારે માટલા ફોડી વિરોધ દર્શાવાયો હતો. ઉપરાંત પાણીના પ્રશ્ને ગુજરાત સરકાર નિષ્ફળ નીવડી છે અને આજની તારીખે પણ ટેન્ડર રાજ ચાલી રહ્યું છે અને ગ્રામ્ય પ્રજા પાણીના વલખા મારી રહી છે તેવી રજૂઆત સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. jamnagarની કલેક્ટર કચેરીએ પાણીના પ્રશ્ને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને જાહેરમાં માટલા ફોડી વિરોધ દર્શાવાયો હતો, જેને અનુલક્ષીને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયું હતું અને આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામભાઈ રાઠોડ સહિત પચાસ કાર્યકરોની અટકાયત કરી હતી, જો કે પાછળથી તમામને મુક્ત કરી દેવાયા છે.
Okay, done done.
Jamnagar જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આચારસંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે. નલ સે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ jamnagar જિલ્લાના સાત ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી, ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે. jamnagar શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં વલખા મારી રહી છે. માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે સુચારુ વ્યવસ્થા ના કરી શકતી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ. આજે મટકાફોડ કાર્યક્રમ યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે jamnagar જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણીનો દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી. આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન, પાણી પુરવઠા બોર્ડની કચેરીને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ પડશે.
Jamnagar જિલ્લામાં એવા કેટલા ગામ હશે કે જ્યાં આજે ટેન્કર રાજ છે?
Jamnagar જિલ્લામાં હાલ સાત ગામોમાં, અને એમાંય બહુ દુઃખ સાથે કહેવું પડે કે jamjodhpur તાલુકાના ચાર ગામો અને lalpur તાલુકાના બે ગામો અને jamnagar તાલુકાનું એક ગામ, એમ ટોટલ સાત ગામોમાં આજે પણ પીવાના પાણીની પાઇપલાઇન નથી.
આજે આમ આદમી પાર્ટીના અમારા લોકલાડીલા અને લડાયક નેતા શ્રી હેમંતભાઈ ખવાની આગેવાનીમાં jamnagar આમ આદમી પાર્ટી જિલ્લા અને શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે જે કાર્યક્રમ આજનો થયો, એ કાર્યક્રમ મુખ્યત્વે એવો છે કે જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં આજે પીવાના પાણીની સમસ્યા છે. પાણી એ પ્રાણ પ્રશ્ન કહેવાય. એક બાજુ આજે ભાજપ સરકાર છે એ દુનિયામાં આપણો ડંકો વાગે છે અને વિશ્વ આપણને સલામ કરે છે એવી ફાંકાફોજી કરી અને લોકોને જે મૂર્ખ બનાવે છે, નળ સે જળ જેવી યોજનાઓ જે છે એ કાગળ પર તો સબ સલામત જેવી ત્યાં ઘાટ છે અને હજારો કરોડ રૂપિયાના પૈસા જે છે એ ખાતામાં ખતવાઈ જાય છે, પણ લોકો છે એ ગ્રાઉન્ડ પર પાણી માટે અહીંયા વલખા મારે છે. ત્યારે આજે સ્થાનિક લેવલે નાની મોટી જે રજૂઆતો કર્યા છતાં પણ જેનું સોલ્યુશન નહોતું થયું, ત્યારે આજે ઘણા બધા લોકો સાથે અમે કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા. અને પાણી છે એ પ્રજાનો હક છે. અમે અહીંયા હક માંગવા માટે આવ્યા છીએ, ભીખ માંગવા માટે નથી આવ્યા. આ દેશ છે એ મહાત્મા ગાંધીને પણ આદર્શ માને છે, ભગતસિંહને પણ આદર્શ માને છે. જેમ અમારા નેતાશ્રીએ કીધું એમ આજનો જે કાર્યક્રમ હતો એ તો ગાંધી ચિંતા માર્ગે હતો, પણ જો આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં થાય તો પછી ના છૂટકે અમારે ચંદ્રશેખર આઝાદ કે ભગતસિંહના રસ્તે એમાંથી પ્રેરણા લઈ અને એવા કોઈ લડત અમારે લડવી પડશે.
રિપોર્ટર હર્ષલ ખંડેલિયા, Tanna Samachar, Jamnagar.